પાટણમાં નવીન બનાવેલી ક્રિષ્ના સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં વિવાદ જોવા મળી રહ્યો છે. બીયુ પરમિશન વગર ચાલતી હોસ્પિટલ સામે ખુદ ભાજપના જ નગરસેવક હવે મેદાને ઉતર્યા છે. હોસ્પિટલના સમગ્ર પ્રકરણમાં પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર નીતિન બોડાતની શંકાસ્પદ ભૂમિકા હોવાના આરોપ પણ લાગ્યા છે. હોસ્પિટલ તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર નીતિન બોડાત સામે ખુદ ભાજપના નેતા મનોજ પટેલે બાયો ચડાવી છે અને ફરિયાદ કરી છે. ક્રિષ્ના સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં ખુદ ભાજપના પૂર્વ પ્રદેશ મહામંત્રી કેસી પટેલની છે. બીયુ પરમિશન વિના ચાલતી હોસ્પિટલમાં કોઈ ઘટના ઘટશે તો જવાબદાર કોણ હશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. મનોજ પટેલે ગાંધીનગર સુધી ઉચ્ચ કક્ષાએ આ ફરિયાદ કરતા પાટણનું રાજકારણ ગરમાયું છે.
એકચ્યુઅલી નગરપાલિકાના કોર્પોરેટર બે વાર નહીં, ચાર વાર અરજી આપી છે. આ ક્રિષ્ના હોસ્પિટલનું બિલ્ડિંગ એ આપણે આપણો જે ગેટ છે પાટણનો, એ ગેટ નજીક એસપી ઓફિસ નજીક જે કોમ્પ્લેક્સ છે, એ કોમ્પ્લેક્સમાં ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ પહેલો માળ અને બીજો માળ એની પરમિશન બે હજારને દસ કે બારમાં આપેલી હતી અને બીયુ પણ આપેલું છે. અને અત્યારે ત્રીજા માળની પરવાનગી બે હજાર ઓગણીસના વર્ષમાં ત્રીજા માળની પરવાનગી આપી હતી અને બે હજાર ચોવીસમાં હમણાં એમણે લિફ્ટની રિવાઇઝ પરવાનગી માંગી હતી અને એ લિફ્ટની પરવાનગી વખતે પણ વાંધો આવ્યો હતો, પરંતુ જીડીસીઆરની જે જોગવાઈ છે એ પ્રમાણે લિફ્ટ માર્જિનની જગ્યામાં પરમિસિબલ હોય એમને દંડ વસૂલ કરી અને લિફ્ટની પરવાનગી આપી હતી. અને હાલમાં છેલ્લા પંદરેક દિવસથી એ ક્રિષ્ના હોસ્પિટલની બીયુ પરવાનગીની અરજી નગરપાલિકામાં આવેલી હતી, પણ હું રજા પર હતો એટલે બાકી છે અને હાલમાં એ આની પ્રોસેસ ચાલુ છે. એટલે આવેલ વાંધા અરજીની વિગત અને જીડીસીઆરની જોગવાઈઓ ધ્યાને લઈ અને નિયમ અનુસારની કાર્યવાહી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવશે.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.